બીલીમોરા વિસ્તારમાં ગત 2 દિવસથી મેઘમહેરના મહેરામણે નીચાણવાળા વિસ્તારમાં પાણીની લહેર લાવી દીધી હતી. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે ખરેરા નદીનું પાણી મઢી ગ્રાઉન્ડ પર ફરી વળ્યું હતું, જેમાં બીલીમોરાનો લોકાર્પણ થયેલો ફ્લાય ઓવર વાઘરેજ બાજુનો છેડો સ્વિમિંગ પુલમાં ફેરવાયો હતો, જેને પગલે વાઘરેજથી વાયા કરીને ડુંગરી ધોલાઈ જનારા જનતાએ ફરીને જવાનો વારો આવ્યો હતો. વરસાદના લીધે અંબિકામાં પણ નવા નીર આવતા સહેલાણીઓ દેવધા ડેમના પાસે ઉમટી પડ્યા હતા, તેમજ માછીમારો પાણીમાં માછીમારી કરવા માટે ઉતરી આવ્યા હતા. અંબિકા નદીના પાણી વધવાથી કોઈ અણબનાવ ન બને તે માટે બીલીમોરા પોલીસ કર્મચારી દ્વારા સહેલાણીઓને તેમજ માછીમારોને પાણીથી દૂર રહેવા તાકીદ કરાઈ હતી.